બપોરે તમે જમો એટલે સાંજે પાછી ભૂખ લાગે છે. સવારમાં નાસ્તો કરીએ તો બપોરે ભૂખ લાગી જાય. એ શરીરની વાતો થઈ. પાંચભૌતિક શરીરની જરૂરિયાતો ક્યારે સંતોષાતી નથી, પણ આત્માનો ખોરાક શું છે? આત્માનો ખોરાક માત્ર ને માત્ર કોઈ હોય તો બસ ભગવાનનું નામ અને એની કથા. ભગવાનની કથા એ અમૃત છે અને અમૃત આપણને અમર કરે. અમર થવું છે અને ભગવાનની કથાનું સેવન કરવું પડશે. જ્યારે પ્રસંગ આવશે ત્યારે વિશેષ રીતે કહીશ તમને. પરંતુ પરીક્ષિત મહારાજને શ્રાપ થાય છે, દેવતાઓને ખબર પડે છે અને દેવતાઓ અમૃતનો કુંભ લઈને આવે છે. પરીક્ષિતની પાસે આવીને કહે છે કે મેં સાંભળ્યું છે કે તને તક્ષક નાગ સાતમે દિવસે કરડવાનો છે, તું મૃત્યુને શરણ થવાનો છે. અમે તારા માટે અમૃત લઈને આવ્યા. તારા જેવો રાજા મરે એ સારું નહીં, પવિત્ર રાજા, એટલે તું અમૃત આ પી જા. પરીક્ષિત મહારાજે પૂછ્યું, આપણને કોઈ પણ વસ્તુ, કોઈ આપણને કિંમતી વસ્તુ આપે તો આપણી એક સહજ વિવેક છે કે આપણે એને પ્રશ્ન